એરી લેવા કાતી. અરે યાર, આરીમ તુમા ના સમજ પડે, એરી લેવા. એ આરીમ આયે. તે આમનેલો આ તે ફુવો માને નાય કે આરીમ કાઢી લેવાય જણા ખાઈને જવા, ખાઈને જવા, તો માણે આખર ખાઈને જામ પડના. એરી લેવા આરીમ. પૂરાય બનાવ્યું. તે દોસ્તારા, એક નવા વિડીયોમાં બધાએ સ્વાગત આયે. વિડીયો ડાયરેક્ટ આમ બનાવે તાય. હમણે એક હોગે આયે, તાણા તમે આમને લાયે પત્રિકા વેચુલા. પણ આમાં વિના હા કા આમનો ને પછી બહુ જ રિક્વેસ્ટ કરી, એટલે મેં છે ને બ્લોગ બનાવે તાય. બ્લોગ થોડા દીથી બનાવના બનાવે, કજે કે આગળના જે કંઈ બ્લોગ બનાવેલા ને બધા થવાના બાકી આયે. પણ કજે બનાવે તાય એ પણ તમારે એથોના જડી જાય. તે ચાલા, આજનો વિડીયો આથી ચાલુ કરો. સરવાળમાં હમણાં છે ને હોગે આયે. આ છે ને મેં હમણાં બહાએ પોહો તેજુ આયે. આણી છે ને પત્રિકા દેવલા ગામનેલો. પણ બપોરના તે થોડો નાસ્તો કરીને નીકળી આમનેલો. પણ માનના નાય, કજે ના માનના, કજે ખાવલાક બોઠો એ બી દેખાડે. નજારો પેલા ખાય છે, પેલા જ ખાતા. ને આ આમનો ને ખાસ તમારે દેખાડે કા એ તી. કા ખાના થી બી તો ખાય, તમારે તો મોંમાં પાણી આવી જાય. કજે કે અહી સીઝન એ વસ્તી જડે નાય. આ થઈ રહ્યો, થઈ રહ્યો ને પેલા તો આવી રહ્યો નહીં. આવી રહ્યો નહીં? ને જે રી ને આના તો મોંમાં પાણી જ આવી જાય. પછી કે એ વસ્તુ તે વેચાતી બી ના જડે. ઈમી, તે બી અઈ સીઝન હે. એમે આણે તમે આમને લાયે ઘર બી દેખાડે, અને યાર મેં સેલ્ફી બી પાડે, ફોટા બી પાડી. બરાબર? પણ ફુવા, આજ તુમણે તામનો ના જે વસ્તુમાં ખાને જાને ને મજા આવી ગઈ. બાકી મેં એમ તે છે ને ખાઈને નીકળેલો ખાનો ના હતો. પણ આજ ખાના તમે જે વેરાયટી દીધી ને એ રીને માં ખાના મન ગયું. તે તુમા દેખાડવા કા એ તે. ફુવા કે કોણ આયે? તે ભૂરા ને તેજલ, જાડિયો, પછી ઝીણિયા આખી દે કે ફુવા આખી દે જા કે કોણ આયે હો. બરાબર? એટલે તું મેરે લેજા. તે ઝીણિયા અને જાડિયા અને તેજલા, ઝીણિયા અંદાજ નહીં જાણતા? ઝીણિયા અને જાડિયા તા ખાસ આખે પત્રિકા આજ તુમણી મેં દેખના આયે. આજ મેં દે જાય તાય. હજે કે બધે જ ફિરવાના માથાકૂટ આયે, શરૂઆત આજથી જ કરી આયે. ના પહેલો વિડીયો પત્રિકા તો મેં પહેલી વખત જ બનાવ્યો. કજે વિડીયો બનાવવાના બંધ કરેલા, કજે કે મોબાઈલમાં જગ્યા મેરે નાય, વિડીયો બધે થોડા બાકી આયે. પણ આમનો આરીમ ખાના ખૂબ મજા આવી ગઈ. તુમી છે ને એરીને મોંમાં પાણી આવી જાય જી, તુમી ખાલી એરી જ લેજા. એરી લેતા એટલે સમજે ના કે તુમી ખાઈ લેતા. તો અમે ખાઈ ને તુમા દેખાઈ ડાય.
ફુવો હા આખે કે કિસ્મત વાળા એ કામ આય, સાચી વાત. મેં કિસ્મત વાળો એટલે માં ખાહની જણની. ફુવાએ હા આખું ના કે કિસ્મત વાળા એ કામ આય જાણે. સાચી વાત. મેં કિસ્મત વાળો એટલે જ માં ખાહની જણની. કહીએ કે તુમા ખબર જ આય, મેં બધા જ વિડીયો આરીમનો કુલાક થાવે તો ખબર ને. આપણી આરીમ ફેવરેટ. બરાબર ને? ને બનાવી કોણે ખબર? ભૂરે બનાવી આય. ભૂરે એટલે <laughs> ફોઈનો પોહો આય ને એણે બનાવેલી આય. તો ખાના ચાલુ કરો, પછી છેલ્લે વિડીયો ધ્યાન કરો. બહુ જ હાજે લાગે તાય દોસ્તારા. ખાયા કરે તાય. ખરેખર બહુ હાજે લાગે તાય. કદાચ તુમા તે, હા, હા, એ તે જે એરું ને તે બધે કુંજરા ને જ, સાચી વાત હે. ફોઈ હા કે બધે જણ કુંજરા ને જ, સાચી વાત હે, બધે કુંજરા ને જાય રીને. <laughs> તે દોસ્તારા, બધા પતી ગયું આય. ખાના તે તુમે એરેલા પાણી વાળી ગઈ આરીમ. ઝીણિયા અને જાડિયા અને તેજલા તુમે મોબાઈલમાં એરે એટલે તમને ઓહો સમજી લેના કે હું ખાઈ લીધા. હવે ખોટા રખો લાગે, મારે નસીબમાં હતા એટલે મેં આમનો ને ખાઈ લીધા. દુસરા ખાસ પત્રિકા ઝીણિયા અને જાડિયા. તો જો તારી પત્રિકા અહીંયા મેં છે ને પપ્પાને મમ્મીને આપી જતો છે. ઘેર સુધી આવવાનું મુશ્કેલ છે, કેમ કે હજુ ઘણી પત્રિકા બાકી છે કે ખાલી આ જ વિસ્તાર કરવડથી, અરે નાની તંબાડીથી તે કરવડ અહીંયા બીજું સ્ટેજ મારું. હજુ તો અહીંથી ઘણો બધો વિસ્તારમાં આપવાનું બાકી છે. ઘણા બધા મિત્રો સાથી છે. મિત્રો, ખાસ વિનંતી કે દરેક સુધી પહોંચવાનું મુશ્કેલ છે, જેટલા સુધી પહોંચાડાય ત્યાં સુધી પહોંચાડા. છેલ્લે એન્ડમાં હું મેસેજ મૂકી દેવા, જે કોઈ મિત્રોને આમંત્રણ આપી શકું, તમારું આમંત્રણ માન સન્માન રાખીને દરેક મિત્રોએ, જે અમારા ભાઈનો છોકરો છે એના લગ્નમાં આવવાનું છે. તો આજે ફુવાના ત્યાં અમે કરવડમાં આવેલા. અહીંયા ખરેખર ફુવાએ અમને આરીમનું જમવાનું હોયલું તો ખૂબ સારું લાગ્યું. ને ઝીણિયા અને જાડિયાની પત્રિકા અહીં આપી જતો છે. તેજલ, તારે તો હું આવા અને અન્ય સાથી મિત્રો તો આપી પહોંચાડા. તો આપણે વિડીયો અહીંયા સમાપ્ત કરી દે, કેમ કે વ્લોગ બનાવવાનું બંધ કરી દેશે, મોબાઈલમાં કોઈ જગ્યા નથી મળે, મોબાઈલ ફૂલ થઈ ગયેલો છે, આગળના વિડીયો બધા બનાવવાના બાકી છે. એક મિનિટ ઉપર ફોન આવી ગયો છે, તે દોસ્તારા, વિડીયો આજ પૂરો કરી નાખું. ફુવો ને ફોઈ માણી આયે, આ કરવડમાં આમનેલે અહીંયા પત્રિકા આપી દેતા આય, તો મેં બી ઓહાજ સમજ્યા કે આમાં પત્રિકા ચડી ગઈ. ઓહાર કે સમજા, બધા સુધી પહોંચવાની મેં કોશિશ કરી. તો આજનો વિડીયો સમાપ્ત કરી દે. જોહાર, જય આદિવાસી. ફોટો પાડી. તે દોસ્તારા, ધોડિયા ભાષામાં બી, આજે કઈ આપણે તેજસભાઈ ધોડિયા ભાષામાં બી બે ચેનલનો વિડીયો હતા. અને પત્રકાર એટલે સબૂત વગર તો માને ના, બરાબર? એટલે સબૂત આપણે લઈ લેવું પડે ને વિડીયોમાં. ઘરવાળી આયે, ઘરવાળી છે ને, આપણે આમંત્રણ પત્રિકા ઉભી જાવ. તેજસભાઈ જો આપણે ત્યાં ના આવે ને, કીણી કલમનો કેસ લાગી માના ખબર. એટલે તેજસભાઈ, તમારે ફરજિયાત આવવાનું છે. આપણે તેજસભાઈ પત્રકાર, કયું લાગે ગામ? અંબાચ. અંબાચ લાગે? અંબાચ નથી.
15 ફળિયું લાગે. તો તમે બધા ઓળખતા જ છે. એમ તો ઘણી વખત આપણે હાથે હેલ્પના રીતના બી, એક પત્રકાર તરીકે બી અનેક રીતના આપણે મદદરૂપ થવા માટે તૈયાર જ રહે છે. જ્યારે બી મેસેજ મૂકે ત્યારે આપણે હાથે હાથે જ રહે છે. તો તેજસભાઈ પત્રકાર દેસાઈ ને ત્યાં આપણે અંબાચ ઓફિસ આવેલી છે. ઓફિસનું નામ ના આપો, ચાલ, ફોરગેટ
શ્રી જલારામ ઓનલાઈન સર્વિસ.
અરે બાપ રે, હા ભાઈ, કે આપણી ચેનલનું નામ. હવે બીજું કે અહીંયા કયું કયું કામ કરે છે?
મની ટ્રાન્સફર, ઓનલાઈન કામ.
બીજું?
પીએફ.
પીએફ. આ દરેક જાતના અહીંયા કામ કરવામાં આવે છે. કંઈ પણ જરૂર હોય તો તેજસભાઈ અથવા તમારો નંબર?
મારો 7016185766.
આના લગતા કંઈ પણ કામ હોય તો સંપર્ક કરજો, અહીંયા કરવામાં આવે છે. અંબાચ ચોકડી પર ઓફિસ આવેલી છે. બહારથી એક ફોટો પણ મૂકી દઈશ, તો સંપર્ક કરજો, બરાબર? આપણે આપી દઈએ પત્રિકા, આવવાનું.
ચોક્કસ.
પાકું ને?
ચોક્કસ આવું.
નહીં આવે ને દોસ્તાર, તો આપણો બ્લોગ બનાવવાનો, તમારે ઉપર કેસ કરો.
ચોક્કસ આવું હવે.
તો આ છે અહીંયા ઓફિસ, આગળ મેન રોડ સારિયા. અહીંયા તેજસભાઈ પત્રકાર આપણે તેની ઓફિસ છે. અહીંયા કંઈ બી કામ હોય તો સંપર્ક કરી લેજો. તે દોસ્તારા, અંબાચ આવી ગયો. અંબાચ હમણે હાડુભાઈ ની હારી આય. તે ઓહી જો પત્રિકા વેચે ને મેં તો 27 તારીખ આવી જાય તો બી પત્રિકા પૂરા ના વખત ઘટાય. કહે કે ખાલી ચોથી પત્રિકા ઉપલબ્ધ જ્યાં હાંજ પડી ગઈ આય. હજુ એક બાકી પીનો હતા. તે સોનલ આવે તો આપણે પત્રિકા આપી દીધા. સોનલ આવે કે ના આવે તે તો પછી આપી હેરું મોબાઈલમાં, બરાબર? પણ આપણે સબૂત લઈ લેતા કે સોનલ તો આપણે પત્રિકા આપી દે. કહે કે મને દુસરા બી આખું પડે ને ભાઈ, ઓલી જગ્યાએ પત્રિકા વેચાઈ ગઈ. આવે ને દોસ્તારા, અવાજ ના આગળ ચાલા. તે દોસ્તારા, આ છે ને પત્રિકા દેવલા ગામનેલો, પણ મેં વડ ભાજી વાત કરેલી ને, એ જે વડ ભાજી એ આ છે ને, પડી જાય. આ છે ને, આ તો પત્રિકા દેવલા ગઈ એટલે આપણી ફેવરેટ. તે રાટવાડામાંથી અમને લેતી આપું. ત્યાંથી છે ને ધાણો, મેથી ને બધા જાત જાતના લઈ લેતા એ. નવા છેલ્લી પત્રિકા, હવે પત્રિકા ઉફાઈ ગઈ, નવા ચાલના ઘર. તો મેં બી વડભાજી બિયારણના જળમાં બી પહેલી વખત ખબર પડી એગ્રોમાં. એટલે આ છે ને બિયારણ હારો આખી જામ ને આવતા વર્ષ પછી આપણે ઘર બી લાખો. વડભાજી તમે બી ખાજા. ઉલી ઉલી હે ના પત્રિકા ઉફી દીધી, એટલે આ પત્રિકા આમંત્રણ પૂરા. એ છે ને આપણે બિયારણના જડે, એટલે છે ને આ ઓર્ડર ઉફી ગયો આપણે બિયારણના. તો આપણે ત્યાં છે ને વડભાજીઓ વી જાય છોડ. એટલે બિયારણ છે ને આ જ ઓર્ડર ઉફી જામ. ધાણો ને મેથી ને જામ લઈ લીધો. દેખાડે કા? ઓ, ઇથાને બધા ભર્યા તે ઠેલા, બધા જાત જાતના.